ભરૂચ શહેર પાંચબત્તી વિસ્તારનું નવું સર્કલ બનાવ્યું છે તે તમે જોઈ રહ્યા છો. આઠ બાર બે હજાર પચીસ ભરૂચ પાંચબત્તી સર્કલ જે જૂનું હતું તે તોડીને નવું બનાવવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો, પાંચ લાઇટો બી પાંચ લગાવી છે. અંબિકા ગોલ્ડન જ્વેલર્સની દુકાન છે. સામે બાજુમાં સોના ફ્રૂટવાળાની દુકાન છે અને આ પાંચબત્તી એરિયા તમે જોઈ રહ્યા છો. આ સહેલી, આ હોટલ જે ઉપર બોર્ડ દેખાય છે. આ સેવાશ્રમ તરફ જવાનો રસ્તો.